પીઆઈ ની શું રણનીતિ રહેશે?
પીઆઈની બદલી થાય જ ને ભાઈ, કેમ ના થાય?
પીઆઈ ની શું રણનીતિ રહેશે?
પીઆઈની બદલી થાય જ ને ભાઈ, કેમ ના થાય?
નમસ્કાર. અલ્પેશ ઠાકોર ધારાસભ્ય છે આપણા ગાંધીનગર દક્ષિણના. તેઓ કહી રહ્યા છે એક પીઆઈની બદલી કરવા માટેની આ વાત કરી રહ્યા છે. શું કામ કરી રહ્યા છે એ પહેલાં આપણે જાણીએ કે તેઓ ક્યાંથી આ વાત કહી. આ વાત આજે સુરેન્દ્રનગરમાં દાસડી અને પાટડી જિલ્લામાં ઠાકોર સમાજનું બંધારણ જે બનવાનું છે તેની પર ચર્ચા કરવા માટે તેઓ મળ્યા હતા. આ બેઠક થઈ હતી, ત્યાં ગેનીબેન ઠાકોર પણ હાજર હતા. તેમણે પણ આ જ વાત કરી કે પીઆઈ જે છે તેની બદલી કરવામાં આવે. અલ્પેશ ઠાકોરે પણ આ વાત કરી કે જે પીઆઈ હતા તેમની બદલી કરવામાં આવે. તો હવે આખો કિસ્સો એ છે કે આ પીઆઈ કોણ છે અને તેની બદલી કેમ કરવાની છે. આની શરૂઆત થાય છે ડિસેમ્બર મહિનાથી. દાસડીમાં વાલેડા નામનું એક ગામ આવેલું છે. ગામના યુવકો દારૂ જે ત્યાં દારૂ વેચાઈ રહ્યું હતું તેનાથી ખૂબ ત્રસ્ત હતા અને તેને કારણે તેમણે પોલીસ સ્ટેશનમાં અરજી કરી કે અમારા ગામમાં ખૂબ દારૂ વેચાઈ રહ્યું છે. એની સાથે સાથે તેમણે બુટલેગર જે હતા તેમના નામ પણ આપ્યા, તેમના ઠેકાણાઓ પણ આપ્યા, તેમના સંપર્ક પણ આપ્યા. આની સાથે પછી હવે થાય છે એવું કે ગામના યુવકો જે છે તે વૃદ્ધાઓ છે, બાળકો જે છે એની ઉપર અને પોલીસ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ છે તે બંને વચ્ચે ઘર્ષણ થાય છે, જેના વિડીયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યા હતા અને તમે અત્યારે જોઈ પણ શકો છો. તો હવે પોલીસ પોલીસ અને આ જે ગામના લોકો છે તેમની વચ્ચે ઘર્ષણ થયું અને આરોપ લગાવવામાં આવ્યો કે જે પીઆઈ જે છે તે બુટલેગરોને સાચવી રહ્યા છે. આવા જે આરોપ છે તે પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીના હતા. સામે પોલીસે જે પોતાની અરજી કરી છે તેમાં એવું કહ્યું છે કે આજે આખો બનાવ બન્યો, વિડીયો વાયરલ થયો ત્યારબાદ પોલીસનું કહેવું હતું કે અમે લોકો બે દારૂ પીધેલા લોકોને લઈને જઈ રહ્યા હતા ત્યારે તેમણે સરકારી કામમાં જે છે કાર્યવાહીમાં રૂકાવટ કરી અને તેમને જબરજસ્તી બહાર ઉતાર્યા, તેના કારણે આ આખા દ્રશ્યો સર્જાયા હતા. આ બે હકીકતની વચ્ચે આજે અલ્પેશ ઠાકોરનું આ નિવેદન આવે છે. દારૂબંધીને લઈને તેઓ હંમેશા પોતાની કડક કાર્યવાહી કરવાના મિજાજમાં રહેતા હોય છે અને ત્યારે તેમણે આ જે વસ્તુ કરી તે હવે તમને પૂરો સાર સમજાઈ ગયો છે કે શા કારણે અલ્પેશ ઠાકોર જે છે તે આ પીઆઈની બદલી કરાવવા માંગે છે. આગળ તેમણે આ બેઠકમાં શું કહ્યું તે પણ સાંભળીએ.
યુવાનો પર ખોટો કેસ કરવામાં આવેલો, મારવામાં આવેલો, તો એના ન્યાય માટે પણ હું આવેલો અને એના માટે અત્યારે હું એની પણ મેં વાત કરી છે કે પીઆઈની બદલી કરવામાં આવે અને જે ખોટો કેસ કર્યો છે એની સામે કાર્યવાહી કરવામાં આવે ને ખોટા કેસમાં કોઈ હેરાન યુવાનોને કરવામાં ના આવે. આ બે પ્રકારની વાતો લઈને આવે.
પીઆઈ ની શું રણનીતિ રહેશે?
પીઆઈની બદલી થાય જ ને ભાઈ, કેમ ના થાય?
વ્યસન મુક્તિ માટે એક વ્યક્તિ લડતો હોય કે હજારો લોકો લડતા હોય, જ્યાં જ્યાં વ્યસન મુક્તિની વાત આવે ત્યાં હું તમારી જોડે છું. સાહેબ, જે લોકો ફરિયાદી હતા એના જ આરોપી બનાયા. જે લોકોએ દારૂબંધી માટે ગામમાં જે યુવાનોએ મહેનત કરી એ સામાન્ય યુવાનો હતા, જેમણે વ્યસન મુક્તિની વાત કરી કે અમારા ગામમાં બહુ થયું, હવે કાળી મજૂરી કરીને જે પૈસા લઈને આવે છે એ પૈસાઓ દારૂમાં વેડફે છે અને દીકરી દીકરાઓની ભવિષ્યની કોઈ ચિંતા નહીં કરતા, પરિવારની ચિંતા નહીં કરતા, એવા દારૂડિયાઓથી મુક્ત કરવું છે અને ગામમાં દારૂબંધી બંધ લાઈફ દેવી છે સંપૂર્ણ. મને કોઈ આ દારૂ વેચતા ને એમને કહેજો, આ દારૂ વેચતો હોય એ કોઈ દાડો કરોડપતિ થયો? દારૂ વેચતા એની કોઈ આબરૂ જોઈ ગઈ? અને જે દારૂ પીતો હોય ને એ તો ઘરનોય નહીં, ભલે જે કહેતા હોય.